સાહેબ, મારું નામ મનીષાબેન રાજેશ પરમાર, બરોબર, ગામ ધુતારપર. અને નરેગામાં અમે આ યોજનામાં અમે કામ કરી, 10 વર્ષથી આ કામ કરી, કોઈ વર્ષ અમારો પગાર તૂટ્યો નથી, બરોબર. પણ આવતે વર્ષ અધિકારીઓએ બધા અમારા પગાર તોડ્યા છે. અમે નાના નાના બટલા લઈને 1 વાગ્યા સુધી બેહી અને અમારો જે હાજરી પૂરે હાજર રહ્યો, અમને 1 વાગ્યા સુધી કે ખાવા નથી દેતો, નાના છોકરા લઈને ઘરે જવા નથી દેતા. નાના છોકરાને આવી લૂના તડકાના અમે તોય ત્યાં રહીશી, બરોબર. અમે છોકરાની દવાઈઓ લઈને અમે ત્યાં બેઠા રહી તોય અમારો પગાર કેમ ઓછો આવે? અમને એનો ન્યાય મળવો જોઈએ. જ્યાં સુધી એનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી.
આજ મહિનો દી ત્યાં કામ કરી છે અમે રોજગારીમાં, બરોબર. અમને કોઈ જાતનું પૈસા, ટકા, પગાર કોઈ વસ્તુ આવી નથી. તો આવો 12 મહિનાનો પરબ ગયો તો બધાના ઘર તો હરખા ન હોય ને, તો એનો પગાર એ હજી આવ્યો નથી. રોજગારીમાં કેટલા આમાં કેટલો પગાર દે છે રોજગારી, શું આમાં હાજરી દે છે, એ અમને ન્યાય કરે નરેગા. કે જ્યાં લગી આ ન્યાય નહીં આવે ને ત્યાં લગી જો અમે અહીંયા બેસ.